જય શ્રી કૃષ્ણ. jivan jyot ચેનલમાં આજે આપણે સાંભળીશું શ્રી હરિનારાયણ કવચનો પાઠ. બોલો શ્રી હરિનારાયણ દેવની જય. હે પ્રભુ, હે હરિ પરમ કૃપાળુ પરમાત્મા, તમારા ચરણ કમળમાં હું સાક્ષાત દંડવત પ્રણામ કરું છું. હે પ્રભુ, જળ પ્રવાસ કે પગે ચાલતા સર્વત્ર તમે મારું રક્ષણ કરજો. આ નારાયણ કવચનો પાઠ કરવાથી જીવનના માર્ગમાં આવતી દરેક મુશ્કેલીઓમાં સદા સર્વદા તમે મને મદદરૂપ થજો. હે ભગવાન, હું દરરોજ તમારા દર્શન કરું એવી મને શક્તિ આપો અને દરેક મુશ્કેલીઓમાં મારો માર્ગ મોકળો કરો. આ નારાયણ કવચનો પાઠ શ્રી હરિનારાયણને સમર્પિત છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને આ કવચનો મહિમા સમજાવે છે કે જે કોઈ મનુષ્ય આ કવચનો પાઠ કરે છે તેને કોઈ શત્રુ, ભૂત, પિશાચ, રાજા કે કોઈ પણ હિંસક પશુઓથી ભય રહેતો નથી. જ્યારે પણ જીવનમાં કોઈ પણ મુશ્કેલી, બાધા કે સંકટો આવે ત્યારે આ નારાયણ કવચનો પાઠ જરૂર કરવો. બની શકે તો આ કવચનો પાઠ દરરોજ કરવાથી જીવનમાં આવતી મુશ્કેલી, બાધા, સંકટો કે કષ્ટોનો નાશ થાય છે. Shrimad Bhagwat ગીતામાં છઠ્ઠા સ્કંદમાં આઠમા અધ્યાયમાં આ કવચ કહેવાયું છે. આ કવચનો પાઠ કરવાથી આધિ, વ્યાધિ, ઉપાધિ કે દરેક પીડા સંકટોમાંથી મનુષ્ય મુક્ત થાય છે. બની શકે તો દરરોજ સવારે કે સાંજના સમયે આ નારાયણ કવચનો પાઠ એકવાર જરૂર કરવો. જો તે પણ ન થઈ શકે તો અગિયારસના દિવસે કે પૂનમ કે અમાસના દિવસે આ પાઠ જરૂર કરવો, જેથી શ્રી હરિનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. તો આજે આપણે સાંભળીશું આવો પરમ ચમત્કારિક આ નારાયણ કવચનો પાઠ. તો બોલો શ્રી હરિનારાયણ ભગવાનની જય. શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ત્વષ્ટા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે. વિશ્વરૂપ કહે છે કે જ્યારે ભયનો સમય આવ્યો હોય ત્યારે મનુષ્યએ હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો. જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપ નામ બખ્તર ધારણ કરવું. શ્રી નારાયણ કવચ. ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા, આઠ સિદ્ધિઓવાળા, આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ, ચક્ર, ઢાલ, ગદા, બાણ, ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રીહરિ મારી સર્વે પ્રકારે રક્ષા કરો.
જળમાં મત્સ્યાવતારધારી ભગવાન જલ જંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો. માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો. શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નૃસિંહ સંકટકારક વન વગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો, કે જે નૃસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગુંજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા. પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો. પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો. અભિચારી વગેરે સર્વે ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન અમારી રક્ષા કરો. નર ભગવાન ગર્વથી રક્ષા કરો. યોગના સ્વામી દત્તાત્રેય યોગ ભ્રંશથી મારી રક્ષા કરો. ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનોથી મારી રક્ષા કરો. સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો. હયગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો. દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો. અને કુર્મ અવતાર શ્રી હરિ સર્વે પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો. ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો. જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો. યજ્ઞાવતારધારી ભગવાન લોકઅપવાદથી મારી રક્ષા કરો. બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી રક્ષા કરો અને શેષનાગ ક્રોધાવેશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો. ભગવાન વેદ વ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો. ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો. ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનારા ભગવાન કલ્કી કાળના મળરૂપ કળિયુગથી મારી રક્ષા કરો. કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો. વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટકાળમાં મારી રક્ષા કરો. ઉદાત્ત શક્તિ નારાયણ ભગવાન પ્રાહનકાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો. મધુદૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો. ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો. પદ્મનાભ ભગવાન કેવલ એક અર્ધરાતથી પહેલા કાળમાં અને અર્ધરાત્રિએ મારી રક્ષા કરો. શ્રી વત્સનું જેને ચિહ્ન છે એવા ઈશ શ્રી વિષ્ણુ ભગવાન પાછલી રાત્રે મારી રક્ષા કરો. તલવારધારી ભગવાન જનાર્દન મળસ્કામાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો. હે પ્રલયના સમયમાં અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર ભગવાનથી મૂકવામાં આવે તો ચારેય તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરંત જ બાળી નાખે છે તેમ શત્રુના સૈન્યને તમે તુરંત જ બાળી નાખો. હે વજ્રના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા, તમે ભગવાનને વહાલી છો. તમે કુષ્માંડ, યક્ષ, રાક્ષસ, ભૂત તથા ગ્રહોનો ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો. હે પંચજન્ય શંખરાજ, શ્રી કૃષ્ણ ભગવાનને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો, પ્રમથો, પ્રેતગણ, માતૃકાગણ, પિશાચ, બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને તમે નસાડી મૂકો. હે તીક્ષ્ણ ધારવાળી તલવાર, તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો. હે ચંદ્રમા જેવી સો ફૂદડીવાળી ઢાલ, તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપી દૃષ્ટિ હરી લો. અમને ગ્રહોથી, કેતુઓથી, મનુષ્યોથી, સર્પોથી, દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ભય પામો. બૃહદ વગેરે સામના સ્તોત્રથી સ્તુતિ કરતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વે સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વસેન ભગવાન પણ પોતાના નામો વડે સર્વે સંકટોમાંથી મારી રક્ષા કરો.
શ્રી હરિના નામરૂપ વાહન અને આયુધો સર્વે આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો. ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી બુદ્ધિ, ઇન્દ્રિય, મન તથા પ્રાણની રક્ષા કરો. આ સાકાર નિરાકાર જે કંઈ જગત છે તે સર્વે જ ભગવાનનું સ્વરૂપ જ છે. આ સત્યથી મારા સર્વે ઉપદ્રવો નાશ પામો. અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે, તો પણ તે પોતાની માયાથી આભૂષણો, આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે. તે સત્ય પ્રમાણ વડે સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રીહરિ સર્વે પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો. નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા ચોતરફ પોતાના દિગ્ગજ ઝેર, શત્રુ, પાણી, વાયુ, અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનારા નરસિંહ ભગવાન દિશાઓમાં, ખૂણાઓમાં, ઊંચે નીચે, અંદર બહાર અને ચોતરફ અમારી રક્ષા કરો. આ નારાયણ કવચનું ફળ કથન એ છે કે વિશ્વરૂપ કહે છે કે હે ઇન્દ્ર, આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું, જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતી શકશો. આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ છે અથવા તો પગ વડે જેને જેને અડકે છે તે તુરંત જ ભયમાંથી છૂટી જાય છે. આ કવચ ભણનારા પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી, ચો તરફથી, ગ્રહો થકી, વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ક્યારેય ભય રહેતો નથી. તો આ હતો શ્રી નારાયણ કવચનો પાઠ. પરીક્ષિત રાજા પૂછે છે કે હે મુનિ, નારાયણ કવચથી રક્ષાયેલા ઇન્દ્રે પોતાના શત્રુના સૈનિકોને તેમના વાહનો સહિત રમત રમતા હોય તેમ જીતીને ત્રિલોકની લક્ષ્મી ભોગવી. તે નારાયણ નામનું કવચ મને કહો. વળી તેનાથી રક્ષાયેલા ઇન્દ્રે આ આતતાઈ શત્રુઓને કેવી રીતે જીત્યા તે પણ કહો. શ્રી સુખદેવજી મહારાજ કહે છે કે પુરોહિત તરીકે સ્વીકારેલા વિશ્વરૂપે ઇન્દ્રને જે વચન કહ્યું તે હું તમને કહું છું, તો તમે તે એક ચિત્તે સાંભળો. વિશ્વરૂપ કહે છે, જ્યારે ભય લાગતો હોય ત્યારે હાથ પગ ધોઈ આચમન કરીને પવિત્રી પહેરી ઉત્તરાભિમુખે બેસી અષ્ટાક્ષર તથા દ્વાદક્ષાર મંત્રથી અંગન્યાસ કરી મૌનધારી પવિત્ર થઈને આ નારાયણ કવચને ધારણ કરવું. ઓમ નમો નારાયણાય એ અષ્ટાક્ષર મંત્રના પ્રણવથી ઓમયુક્ત એક અક્ષરનો ક્રમવાર બે પગ, બે ઘૂંટણ, બે સાથળ, પેટ, હાથ, અને હાથની ચાર આંગળીઓ એમ આઠેય અંગોનો ન્યાસ કરવો અને ઉલટા ક્રમથી મસ્તક વગેરે આઠ અંગોમાં એક એક અક્ષરથી ક્રમવાર ન્યાસ કરવો. તે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય આવા દ્વાદક્ષાર મંત્રથી જમણા હાથની તર્જનીથી ડાબા હાથની તર્જની સુધી આઠ અક્ષરોનો ન્યાસ કરવો અને બાકીના ચાર અક્ષરથી અંગૂઠા આદિ અંત સુધી ન્યાસ કરવો. ઓમ વિષ્ણવે નમઃ આ છ અક્ષરના મંત્રના એક એક અક્ષરથી ઓમકારથી હૃદય, વિકારથી મસ્તક, સકારથી ભ્રકુટીની વચ્ચે, હણકારથી શિખા, વયકારથી નેત્રો અને મકારથી શરીરની સંધિઓમાં ન્યાસ કરવો. આમ મંત્રમૂર્તિ થયેલા જ્ઞાનીએ અસ્ત્રનું ધ્યાન કરી અસ્ત્રાય ફટ એવા વિસર્ગ સાથે સર્વે દિશાઓમાં જળ છાંટવું. પછી ધ્યાન યોગ્ય ઐશ્વર્યાદિક છ શક્તિઓવાળા અને વિદ્યા, તેજ અને તપરૂપ મૂર્તિવાળા પરમાત્માનું ધ્યાન ધરીને પૂર્વે કૌશિકે આ કવચ ધારણ કરીને યોગ ધારણા વડે મરુભૂમિમાં પોતાનો દેહ છોડ્યો હતો. એક વખતે પોતાની સ્ત્રીઓથી વીંટળાયેલા ગંધર્વપતિ ચિત્રરથે વિમાનમાં બેસીને જ્યાં કૌશિકે દેહ છોડ્યો હતો ત્યાં આવ્યા. તે સ્થાનને ઉલ્લંઘન કરવાથી વિમાન સહિત ઊંધે માથે નીચે પડ્યા અને વાલખિલ્યના કહેવાથી તે બ્રાહ્મણના અસ્થિ ભેગા કરીને પૂર્વે વહેતી સરસ્વતી નદીમાં પધરાવી સ્નાન કરીને આશ્ચર્ય પામતા તે પોતાને ઘેર ગયા. સુખદેવજી કહે છે કે હે રાજન, યોગ્ય સમયે ભક્તિપૂર્વક આ કવચને જે કોઈ સાંભળે છે અથવા તો ધારણ કરે છે તેને સર્વ પ્રાણીઓ વંદન કરે છે અને તે ભયમાંથી મુક્ત થાય છે. ઇન્દ્રએ આ કવચ વિશ્વરૂપ પાસેથી શીખીને યુદ્ધમાં અસુરોને જીતી ત્રણેય લોકની લક્ષ્મી ભોગવી હતી. તો આ હતો શ્રી હરિ નારાયણ કવચનો પાઠ. જીવનમાં ગમે તેવી વિષમ પરિસ્થિતિ આવે ત્યારે આ નારાયણ કવચનો પાઠ કરવાથી સર્વે ભયથી મુક્ત થવાય છે અને ઈશ્વર કૃપા પ્રાપ્ત થાય છે. નિસ્વાર્થ ભાવે પણ મંત્ર જાપ કરવાથી મંત્ર શક્તિ કામ આવે છે. સર્વે જીવ પ્રાણી માત્રને જીવનમાં સુખ દુઃખ તો આવતા જ રહે છે. તેમાં જે સાંસારિક લોકો છે તે ધીરજ ગુમાવીને વ્યર્થ દુઃખી થાય છે અને તે દુઃખ અનુભવે છે, ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણના આ નારાયણ કવચનો પાઠ કરીને તેની શક્તિથી તે દુઃખ અને મુશ્કેલીઓને જીરવી શકે છે. પ્રભુ તેની ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ રક્ષા કરે છે. ભગવાન તેને આવા સંજોગોમાં પણ વિચલિત થવા દેતા નથી. તો આ છે શ્રી હરિનારાયણ કવચની અદ્ભુત શક્તિ. તો બોલો શ્રી હરિનારાયણ ભગવાનની જય.